Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવું મંચુરીયન. તો આજે મંચુરીયન બોલ્સ આપણે મેંદાના ઉપયોગ વગર બિલકુલ તેલ ના રહે અને એકદમ ક્રિસ્પી બને એવા તૈયાર કરીશું. આજે આપણે માર્કેટમાં ખૂબ જ મળતા સસ્તા શાકભાજીમાંથી એટલા ટેસ્ટી મંચુરીયન બનાવવાના છીએ ને કે તમે એકવાર આ રીતે જો બનાવી લીધા ને તો સો ટકા ગેરંટી, બજારનું ક્યારેય નહીં ખાઓ. તૈયાર થયેલા મંચુરીયન તમે જુઓ, ના કોઈ સ્પેશિયલ મસાલો, ના મેંદો, એકદમ હેલ્ધી રીતે તૈયાર કર્યા છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે. તો ફક્ત પચાસ જ રૂપિયામાં પૂરા પરિવાર માટે એકદમ ટેસ્ટી મંચુરીયન તૈયાર થયું છે. તમને પણ જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? તો ચાલો ઝટપટ આ વીડિયો જોઈને મંચુરીયન બનાવવાની શરૂઆત કરી દો. જો તમને મારી રેસીપી ગમે તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને હા, મારી રેસીપીઓ તમને ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો, જેથી આવી દરેક નવી રેસીપી તમે સૌથી પહેલાં જોઈ શકો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું મંચુરીયન આજે આપણે માર્કેટમાં ખૂબ જ સસ્તા ફ્લાવરમાંથી તૈયાર કરવાના છીએ. આજકાલ માર્કેટમાં ખૂબ જ સરસ અને એકદમ સસ્તું ફ્લાવર મળે છે. તો આજે આપણે ફ્લાવરમાંથી મંચુરીયન બનાવીશું, એ પણ મેંદો વાપર્યા વગર. અહીંયા એક કિલો મેં ફ્લાવર લીધું, સાથે મેં એક મોટી સાઇઝનું કેપ્સિકમ લીધું, એક આ રીતનું મીડિયમ સાઇઝનું લાલ ગાજર લીધું છે, સાથે દસેક કળી જેટલું લીલું લસણ અને ચારથી પાંચ મીડિયમ સાઇઝની લીલી ડુંગળી લીધી છે. તો લીલી ડુંગળીનો અને લીલા લસણનો સફેદ અને લીલો ભાગ અલગ રાખી આપણે એને સમારી લેશું. આ સિવાયના જે શાકભાજીઓ આપણે લીધા છે એને પણ આપણે બારીક ઝીણા ચોપ કરી લેશું. તો એ તો તમને આવડે એટલે એ સ્ટેપ હું નથી બતાવતી, પણ હા, ફ્લાવરના મંચુરીયન બનાવવા માટે ખાસ એક જરૂરી કામ કરવાનું છે, એ તમે જોઈ લો. અહીંયા તમે જુઓ, આ રીતે મેં મીડિયમ સાઇઝના મોટા મોટા ટુકડામાં ફ્લાવરને તોડી લીધું છે. આ ફ્લાવરમાં ઘણીવાર જીવાત હોય છે અથવા તો ફ્લાવરમાં ધૂળ, કચરો, માટી હોય છે, તો એને દૂર કરવા આપણે એક મોટા વાસણમાં થોડું પાણી લેશું, એમાં એક મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને પછી આ મીઠાવાળા પાણીમાં એકદમ સારી રીતે આપણે ફ્લાવરને ધોઈ લેવાનું છે.
તો આ પ્રોસેસ તમારે ખાસ કરવાની છે જેથી ફ્લાવર સરસ ચોખ્ખું થઈ જાય. તો પાંચેક મિનિટ જેવું મીઠાવાળા પાણીમાં ફ્લાવરને પલાળી રાખવાનું અને પછી આ રીતે હાથેથી એકદમ ઘસી અને ફ્લાવરને તમારે સાફ કરી લેવાનું, જેથી એમાં જે કંઈ પણ ધૂળ કચરો, ઘણીવાર નાની નાની જીવાત હોય તો એ બધું નમકવાળા પાણીમાં નીકળી જાય. પછી આને સાદા પાણીમાં એકવાર સરસ વોશ કરી લેશું. તો ફ્લાવર ચોખ્ખું થઈ જાય એટલે હવે આપણે આ રીતે કોઈ ખમણી લેશું અને એનાથી ફ્લાવરને ખમણી લેશું. અચ્છા, અહીંયા ઘણા લોકો પૂછશે કે આપણે ફ્લાવરને ચોપ કરી લઈએ તો? હા, તમે બારીક ઝીણું ફ્લાવરને મિક્સરના પલ્સ મોડ પર ચોપ કરી શકો છો અથવા જો તમારી પાસે ચોપર હોય તો એમાં પણ ચોપ કરી શકાય. અને ખમણવાની રીત એટલા માટે બતાવી કે એકદમ સહેલી છે અને બધાને આવડે. તો અહીંયા તમે જુઓ, મેં બધું જ ફ્લાવર આ રીતે ખમણી લીધું. લગભગ ચાર કપ જેટલું ખમણેલું ફ્લાવર તૈયાર થઈ ગયું. હવે અહીંયા આપણે બાકીના શાકભાજી, તો આપણે જે કેપ્સિકમ એક લીધું એને મેં બીનો ભાગ કાઢી ચોપ કરી લીધું. બે ટેબલ સ્પૂન જેટલું કેપ્સિકમ આપણે અલગ રાખીશું અને બાકીનું આમાં ઉમેરી દઈએ. એ જ રીતે બે ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું ગાજર રાખી બાકીનું ગાજર ઉમેરી દઈશું. લીલી ડુંગળીનો સફેદ ભાગ મેં આ રીતે થોડો ઉમેરી દીધો અને થોડો સાઈડમાં રાખી દીધો. લીલી ડુંગળીના લીલા પાન ઉમેરી દઈશું, સાથે થોડું લીલું લસણ. અહીંયા બે મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા તીખા લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરીએ. સાથે એક ટેબલ સ્પૂન જેટલું વિનેગર ઉમેરીશું, એક મોટી ચમચી જેટલો ચીલી સોસ. તો આદુ મરચાં ચીલી સોસ તમને જેવી મંચુરિયનમાં તીખાશ જોવે એ પ્રમાણે ઉમેરી દેવાના. એક ચમચી મેં સોયા સોસ લીધો. સોયા સોસ બહુ વધારે નહીં ઉમેરવાનો, નહીં તો મંચુરિયનનો કલર ડાર્ક થઈ જાય. હવે અહીંયા બે ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ ઉમેરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલો મરી પાવડર અને દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મંચુરિયન બોલ્સનો કલર એકદમ સરસ આવે એના માટે એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર અને બોલ્સનો સ્વાદ એકદમ સરસ તૈયાર કરવા એક ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીશું. ગરમ મસાલાથી મંચુરિયનનો ટેસ્ટ એકદમ સરસ આવશે, જરૂરથી ઉમેરજો. હવે બધા મસાલા અને સોસને સારી રીતે મિક્સ કરી દેશું અને હવે આપણે બાઇન્ડિંગ માટે લોટ ઉમેરવાના છે. તો મેં અહીંયા અડધા કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. આની જગ્યાએ તમારે મેંદાનો લોટ વાપરવો હોય તો તમે એ પણ વાપરી શકો. સાથે અહીંયા અડધા કપ જેટલો કોર્નફ્લોર, જે સફેદ મકાઈનો લોટ આવે એ વાપરવાનો છે. અહીંયા આપણે શાકભાજી લગભગ છ કપ જેટલું વાપર્યું છે, એની સામે આપણે દોઢ કપ જેટલો લોટ, તો એમાં મેં થોડો કોર્નફ્લોર અને બાકીનો ચોખાનો લોટ લીધો છે. કોર્નફ્લોર ઉમેરો તો મંચુરિયન બોલ્સમાં જરા પણ તેલ નહીં રહે અને બોલ્સ એકદમ ક્રિસ્પી બનશે.
અહીંયા તમને લોટ કેટલો જોઈશે એ બતાવી દઉં. તો આ રીતે મંચુરીયન બોલ્સ ઇઝીલી વળી જાય એટલો જ તમારે લોટ ઉમેરવાનો છે. પરફેક્ટ એવા મંચુરીયન બોલ્સ માટેનું મિક્સર તૈયાર થઈ ગયું. તો આ રીતે મંચુરીયન બોલ્સને વાળીને તૈયાર કરી લઈએ. એક સાથે તમે આ રીતે બે મંચુરીયન બોલ્સને થોડા બાઇન્ડ કરી આ રીતે હાથમાં ફેરવી અને વાળી શકો છો. તો બધા જ મંચુરીયન બોલ્સને આપણે બનાવી લીધા છે. તો હવે આને તળી લઈએ. મંચુરીયન બોલ્સને તળવા માટે તેલ તમારે મીડિયમ ગરમ કરવાનું. એક મંચુરીયન બોલ ઉમેરીને તમને બતાવું તો તમે જો આ રીતે બબલ્સ આવે છે. તો બસ આવું મીડિયમ ગરમ તેલ થાય પછી મંચુરીયન બોલ્સને તમે તેલમાં ઉમેરો ને ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી તેલનું ટેમ્પરેચર જરા પણ ડાઉન ના થાય. અને પછી એકવાર મંચુરીયન સરસ સેટ થઈ જાય પછી ગેસને મીડિયમ કરી એકદમ ક્રિસ્પી મંચુરીયન થાય ત્યાં સુધી તળાવા દેવાના. મંચુરિયન્સને ફેરવવા માટે જારાની જગ્યાએ થોડીવાર માટે ચમચીનો ઉપયોગ કરવાનો, જેથી મંચુરીયન બોલ્સ જરા પણ તૂટે નહીં. અને પછી બસ આ રીતના એકદમ ક્રિસ્પી મંચુરીયન બોલ્સ દેખાવા માંડે એટલે ગરમ તેલમાંથી એને કાઢી લેશું. તમે જુઓ કેટલા મસ્ત બન્યા છે. તો તળવાની આ ટીપને ધ્યાનમાં રાખશો ને તો તમારા manchurian balls hundred percent perfect બનશે. તો બધા જ મંચુરીયન બોલ્સ તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે વઘાર કરી લઈએ. તો બિલકુલ બજાર જેવું dry manchurian બનાવવા માટે આપણે કડાઈમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. તમે ગ્રેવીવાળું પણ બનાવી શકો છો. આ મંચુરીયન બોલ્સનો ઉપયોગ તમે મંચુરીયન નૂડલ્સ કે મંચુરીયન રાઈસમાં પણ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે લીલું લસણ, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, બે ઝીણા કાપેલા લીલા મરચાં અને જે ડુંગળી આપણે થોડી રાખી હતી એને ઉમેરી દઈશું. તો થોડી ડુંગળી સતળાય એટલે ચોપ કરેલું કેપ્સિકમ અને ચોપ કરેલું ગાજર પણ ઉમેરી દઈએ. સાથે સોસીસમાં બે ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ, એક ટેબલ સ્પૂન સોયા સોસ અને એક ટેબલ સ્પૂન ચીલી સોસ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલું આપણે વિનેગર ઉમેરી દઈશું. જો વિનેગર ન હોય તો એની જગ્યાએ લીંબુનો રસ પણ લઈ શકાય. અડધી ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલો મેં મરી પાવડર ઉમેર્યો છે. તો મીઠું ધ્યાનથી ઉમેરવાનું, મંચુરીયન બોલ્સ અને સોસ બંનેમાં હોય છે. હવે આપણી ગ્રેવીને થોડી થિકનેસ આપવા માટે એક ટેબલ સ્પૂન કોર્નફ્લોરમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. ગાંઠા ન રહે એવું બધું મિક્સ થાય એટલે આપણે તૈયાર કરેલું કોર્નફ્લોરવાળું આ પાણી ગ્રેવીમાં ઉમેરી દઈએ. સારી રીતે મિક્સ કરી દઈશું. બધું સરસ મિક્સ થાય અને આ રીતે સોસમાં બબલ આવવા માંડે એટલે તૈયાર કરેલા મંચુરીયન બોલ્સ ઉમેરી દઈશું. ઉપરથી લીલી ડુંગળીના લીલા પાન ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. તો બસ હવે હલકા હાથે તમારે ફક્ત બે જ મિનિટ મિક્સ કરવાનું છે. તો જો તમારે મંચુરીયન જ્યારે ખાવું હોય ત્યારે જ આ રીતે બોલ્સ તૈયાર કરી અને ગ્રેવી સાથે મિક્સ કરવાનું, જેથી મંચુરીયન બોલ્સ સરસ ક્રિસ્પી રહે.
તો બસ હવે ઉપરથી લીલા લસણના લીલા પાન સાથે મંચુરિયનને સજાવી દેશું અને આ મંચુરિયનને તમે ગરમ ગરમ સર્વ કરો, એટલું બધું ટેસ્ટી છે. આપણે આમાં કોબીની જગ્યાએ ફ્લાવર વાપર્યું છે અને સાથે મેંદાની જગ્યાએ ચોખાનો લોટ વાપર્યો છે. એકદમ ટેસ્ટી, બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ એવા મંચુરિયન બોલ્સ તૈયાર થયા છે. એકવાર આ રીતે બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.